સ્વસ્થ માટી એટલે સ્વસ્થ પાક. બટાટાની વાવણી પહેલા તમારી માટીને આપો યોગ્ય પોષણ. બટાટા માટે ઉપયોગ કરો આ શક્તિશાળી સોઇલ પ્રીપેરેશન કોમ્બો. વાવણી પહેલા જમીન તૈયારી દરમિયાન આ કોમ્બોનો ઉપયોગ કરો, તમારા પાકને મજબૂત શરૂઆત આપો. આ અનોખું સંયોજન આપે છે સંતુલિત પોષક તત્ત્વો, માટીમાં યોગ્ય કાર્બન ઉપલબ્ધતા, છોડ માટે જરૂરી મલ્ટી માઇક્રો પોષક તત્ત્વો. તમારો પાક બનશે વધુ તંદુરસ્ત, સમાન વૃદ્ધિ સાથે અને વધુ ઉપજ માટે તૈયાર. સ્વસ્થ માટી અને મજબૂત પાક માટે વિશ્વાસ કરો બાર અગિયાર અઢાર પ્લસ Carbon અડતાલીસ પ્લસ Nutrova G પર. સફળતાની શરૂઆત અહીંથી જ. મજબૂત માટી, મજબૂત પાક, મજબૂત પરિણામ.